અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામે ચરિત્ર પરની શંકાના વહેમમાં એક મહિલાની તેના જ લીવ ઇન પાર્ટનર દ્વારા લાકડીના સપાટા મારીને ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં ભારે સનસનાટી મચી ગઈ છે. ઘટનાની વિગત મુજબ, જૂના બોરભાઠા ગામના ફળિયામાં રહેતા 45 વર્ષીય જયાબેન વિનોદભાઈ રાઠોડ તેમના પ્રથમ પતિના અવસાન બાદ એકલા પડ્યા હતા. ત્યારબાદ તેઓ છેલ્લા કેટલાક સમયથી ગામના જ રામસિંહ ઉર્ફે રાયસિંહ વસાવા નામના શખ્સ સાથે લીવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. જયાબેન ત્રણ સંતાનોના માતા હતા અને પરિવારના ગુજરાન સાથે પોતાનું જીવન જીવી રહ્યા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેના સંબંધોમાં કડવાશ આવી ગઈ હતી. આરોપી રામસિંહ જયાબેનના ચરિત્ર પર સતત શંકા કરતો હતો અને આ બાબતે લઈને બંને વચ્ચે અવારનવાર લોહીલુહાણ ઝઘડા થતા હતા. ગતરોજ આ શંકાના ભૂતે ફરી માથું ઉંચક્યું હતું અને સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ગુસ્સામાં અંધ થયેલા રામસિંગે જયાબેન પર લાકડી વડે ઘાતકી હુમલો કરી દીધો હતો. લાકડીના ઉપરાછાપરી ફટકા વાગવાથી જયાબેન લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા અને ગંભીર આંતરિક તેમજ બાહ્ય ઈજાઓના કારણે તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. હત્યાની આ વારદાતને અંજામ આપ્યા બાદ આરોપી રામસિંહ વસાવા પોલીસના ડરથી અંધારાનો લાભ લઈને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આસપાસ રહેતા પડોશીઓ અને પરિવારજનોને ઘટનાની જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને તાત્કાલિક અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો લીધો હતો અને કાયદેસરનું પંચનામું કરી તપાસની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે અને આરોપી રામસિંહ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી પાડવા માટે શોધખોળ તેજ કરી છે. ચરિત્રની શંકાએ એક હસતા રમતા પરિવારનો માળો વિખેરી નાખ્યો છે અને ત્રણ સંતાનોએ પોતાની માતાની છત્રછાયા ગુમાવતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
ગતરોજ તારીખ 31/1/2026ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના ધ્યાને આવી હતી. તેના અનુસંધાને પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ગુનો દાખલ કરેલ છે, જેમાં કલમ 103(1), 117(2) તથા જીપી કલમ 135 અન્વયેનો ગુનો દાખલ છે. જેમાં હકીકત એવી છે કે મરણ જનાર બેન જયાબેન, વિડો ઓફ વિનોદભાઈ અંબુભાઈ રાઠોડ, ઉંમર લગભગ 40 વર્ષ હતી. તેઓ રામસિંહભાઈ ઉર્ફે રાયસિંહભાઈ વસાવા, કે જે રહે ખડી ફળિયું જૂના બોરભાઠા ગામમાં સાથે રહેતા હતા. બંને વ્યક્તિ જે છે તે તેમના જે સ્પાઉસ છે તે ગુમાવી ચૂક્યા હતા અને બંને જણા લિવ-ઇનની રીતે સાથે રહેતા હતા. બંને જણા ઘણા લગભગ 6 મહિનાથી સાથે રહેતા હતા, પણ નાના નાના બાબતે એમને વચ્ચે ઝઘડો થતો હતો. 31/1/2026ના રોજ લગભગ બપોરે 3થી 5ના સમયગાળામાં તેઓની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને કારણે આ ઝઘડામાં અંતે આરોપી જે છે રાયસિંહભાઈ, એના દ્વારા જયાબેનને લાકડી અને સપાટા જેવા અને અણીવાળા એવા સાધનની મદદથી એમની ઉપર માર માર્યો હતો અને તેમનું મૃત્યુ નિપજાવ્યું હતું. એ ઘણા લાંબા સમય સુધી ત્યાં પડી રહ્યા હતા, પણ તેમને દવાખાને લઈ જઈને પણ તેમણે એમની ઉપર ધ્યાન આપ્યું હતું અને એ દરમિયાન બેનનું મૃત્યુ થવા પામ્યું હતું. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી સ્થળ ઉપર વિઝિટ કરી જરૂરી તમામ પુરાવાઓ જેમ કે એફએસએલની મદદથી, ડિસ્કવરી પંચનામાની મદદથી હથિયાર રિકવર કરી વગેરે જરૂરી તમામ તપાસ હાથ ધરી હતી. આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલ છે અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.
હત્યાનું મુખ્ય કારણ શું હતું અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
તેનું મુખ્ય કારણ એ હતું કે બંને જણા લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. આ દરમિયાન નાના મોટા ઝઘડાઓ થતા હતા. ક્યાંક ને ક્યાંક આરોપી છે એ મરણ જનાર બેન ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ શંકા કુશંકાઓ પણ કરતા હતા. બીજી અન્ય નાની નાની બાબતોમાં પણ ઝઘડાઓ થતા રહેતા હતા અને તેને કારણે આ બાબત છે એ વધારે એગ્રાવેટ થઈ અને આ બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું છે.